ગુજરાતમાં ગેરકાયદે વસવાટ કરતા આ બાંગ્લાદેશીઓ છે તેમને ગુજરાતની પોલીસ એક પછી એક શોધી રહી છે અને કાયદેસરની કાર્યવાહી તરફ પણ આગળ વધી રહી છે. સાથે અમદાવાદનું chandola talav જે મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાય છે તેની સાફ સફાઈનું અભિયાન પણ રાજ્ય સરકારે ચાલુ કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. જે પ્રકારે ગુજરાતમાં ગેરકાયદે બાંગ્લાદેશીઓએ વસવાટ કર્યો હતો અને ત્યારબાદ harsh sandhviએ કહ્યું હતું કે ગેરકાયદે બાંગ્લાદેશીઓ છે તેમને શોધી કાઢો અને તેમના મૂળ દેશમાં પરત હાંકી નાખો. ત્યારબાદ ગુજરાતની પોલીસ સક્રિય બની છે અને દરેક થાણા વિસ્તારમાં થાણા અમલદારો છે આ ગેરકાયદે બાંગ્લાદેશીઓ છે તેમની પૂછપરછ કરે છે, તેમની શોધખોળ કરે છે, તેમના કાગળો ચકાસે છે. કેટલાક કિસ્સામાં અન્ય રાજ્યના લોકો જે ભારતીય છે તે વસવાટ કરતા હોય છે તેમને પણ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે, પરંતુ તેમના કાગળોની ખરા કર્યા બાદ તેમને છોડી પણ મૂકવામાં આવ્યા છે. અમદાવાદનું chandola talav જે પોતે મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાય છે, વર્ષ 2010થી વર્ષ 2024 સુધી 1,10,000 સ્ક્વેર ફૂટ જેટલી આ જે જમીન હતી તેના પર ગેરકાયદે દબાણ થયું હતું અને તેમાંથી મોટા ભાગના બાંગ્લાદેશીઓ હતા અને ભારતીયો પણ હતા, જ્યાં ઝૂંપડપટ્ટી બાંધી તે રહેતા હતા. કહેવાય છે કે 2000થી વધારે આ ઝૂંપડપટ્ટી હતી અને જે પ્રકારે પોલીસ સક્રિય બની છે, રાજ્યની સરકાર પર એક્શન મોડમાં આવી છે અને અમદાવાદના chandola talavમાં હવે સાફ સફાઈ અભિયાન પણ ચાલુ થયું છે. પોલીસે 1000થી વધારે જે મકાનો છે તેને કોર્પોરેશનને સુરક્ષા આપી આ ઝૂંપડપટ્ટી હટાવી દીધી છે અને ગઈકાલે રાત્રિના સમયે જે લોકોનું ગેરકાયદે બાંધકામ હતું તેમના મકાન તૂટી જતા તેઓએ રોડ પર ચક્કાજામ પણ કર્યો હતો. પરંતુ રાજ્યની સરકાર અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન આ મામલે પ્રતિબદ્ધ છે કે આ chandola talavમાં જે ગેરકાયદે બાંધકામ થયું છે તે તોડી પાડવું. આ chandola talav છે તેનું જે સામ્રાજ્ય હતું તેમાં એક લલ્લા બિહારી નામનો મુખ્ય સૂત્રધાર માનવામાં આવે છે અને તેનો પોતાનો એક આલિશાન બંગલો હતો. 100થી મકાનો હતા, જે મકાનોના તે ગેરકાયદે ભાડા વસૂલતો હતો, પાર્કિંગના ભાડા વસૂલતો હતો. તેના પાસે ઘોડાઓ હતા, પક્ષીઓ હતા, 50થી વધારે લક્ઝુરિયસ કાર હતી અને 250થી વધારે રિક્ષાઓ જે પોતે ભાડે આપતો હતો. ગેરકાયદે બાંગ્લાદેશીઓ છે તેમને ગુજરાતમાં લાવવા, chandola talavમાં વસાવવા તેનું પૂરેપૂરું તે પેકેજ આપતો હતો અને બાંગ્લાદેશી યુવતી છે તે યુવતીને દેહ વેપારનો ધંધો પણ આ chandola talavમાં લલ્લા બિહારી અને તેનો છોકરો કરાવતા હતા. આમ અમદાવાદના chandola talavમાં અત્યારે જે પ્રકારે ડિમોલાઇઝનો મુદ્દો છે તે ખૂબ જ ચર્ચામાં છે. આ પ્રકારના સમાચાર અહેવાલ માટે Hotline News channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.